ચાલો ફરી પાછા સોમવારની સવારે બાળકો થઈ ગયા છે રેડી. આવી ગયા દાદા?
આર્યા.
ઠીક, હા તો હાલ. દેખાય છે ને? હાલ હાલ હાલ.
દાદા.
હા ભાઈ આવે જ છે, તું અંદર આવતો રે. અંદર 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 આવતો રે. આજે દાદાના મામાની ઘરે જવાનું છે. અંદર આવતો રે તું. આગો રે, આગો વઈ જા, સાઈડમાં રે. ચાલો ઘણા દિવસ પછી બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. હમણાં ત્રણ ચાર દિવસથી તો લગ્નમાં જ હતા, એટલે લગ્નનો જે ત્યાં ગયા હતા ને એનો વિડીયો મૂકી દીધેલો છે, તો એ પણ એક. અને કાલ નહીં એના આગલા દિવસે વિડીયો થોડોક રેકોર્ડ કર્યો, પણ થયું એવો અવાજ આવ્યો નહીં, એટલે પછી તમારી સાથે કંઈ શેર કર્યો નહીં. ત્રણ ચાર દિવસ આ લગ્નમાં જવાનું થયું છે ને, તો હમણાં હવાર પડે ને તો હવાર હવારમાં શિવ પૂછે કે આજે જવાનું છે, એટલે આવું બધું હાલે છે. હવે બે ત્રણ દિવસથી હળંગ જવાનું થાય છે ને, એટલે છોકરાઓને એમ થાય કે ઉઠીને રોજ લગ્નમાં લગ્નમાં ક્યાંક ને ક્યાંક જવાનું, પછી કંઈ રોજ તો ન હોય. હવે બે દીનો વળી પાછો બ્રેક છે, ફરી પાછું રવિવારે જવાનું છે ને સોમવારે જવાનું છે, એટલે આ વખતે એકસાથે ઘણા દિવસો લગ્ન છે અલગ અલગ જગ્યાએ, એટલે જઈ આવીએ, બરાબર ને?
હવ તો બોલાવે તો જવાનું.
એ તો બોલાવે તો જવાનું જોઈએ ને. આપણે તો અમે બહુ ઓછા આવતા હોય, ક્યારેક ક્યારેક આવતા હોય લગ્ન, એટલે આવે એવું હોય ત્યાં જઈ આવવાનું હોય. અને ઠંડી પણ અત્યારે ફૂલ પડી રહી છે ને આવામાં રાત્રિના લગ્ન હોય ને એટલે તો બહાર બેઠા બેઠા ઠંડી લાગે એના જેવું વાતાવરણ થઈ ગયું હોય. ને એમાંય પાછા જે લોકો પરફોર્મ કરવાના હોય, લેડીઝ હોય, તો એમને તો બધુંય એવું કહી શકાય કે આમ ટ્રેડિશનલ પહેર્યું હોય તો એને તો ઠંડી ન લાગે, એટલે આપણને તો જોઈને ઠંડી લાગે એવું વાતાવરણ હમણાં થઈ ગયું હોય છે. બે ત્રણ દિવસથી ઘણી સારી એવી ઠંડી પડે છે, એટલે આમાં એ બધાને જે લોકો પરફોર્મન્સ આપતા હોય ને જે લોકો દાંડિયા રાસ લેતા હોય ને એ રીતે તૈયાર થતા હોય ને, તો આપણને એમ લાગે કે આ બધાને તો દાદ દેવી પડે આવી ઠંડીમાં એવી રીતે સારું એવું ટૂંકમાં રસ હોય ને એને ઠંડી ન લાગે એવું છે. અને આપણને બેઠા બેઠા જોતા જોતા ઠંડી લાગે. એટલે જેને રાસ રમવામાં અને એમાં બહુ વધારે રસ હોય એને ગમે એવી ઠંડી ધ્યાનમાં ન આવે. દાખલા તરીકે અમને કીધું હોય તમને આવી ઠંડીમાં જ ક્રિકેટ રમતા, અમને ક્રિકેટમાં રસ હોય એટલે ક્રિકેટ રમવાનું કહે તો અમને કંઈ ઓલું લાગે નહીં. એટલે રસવાળી વસ્તુ હોય ને એમાં તો કંઈક તકલીફ પડે ને તોય એ ધ્યાનમાં ન આવે, એને આપણે ઇગ્નોર કરી શકીએ. અને એક ઓલી સેલ્ફી સ્ટિક હતી એ ક્યાંક ખોવાઈ ગઈ છે કે મુકાઈ ગઈ છે, હવે ખબર નથી. સારંગપુરની યાત્રા કરીને આવ્યા ને પછીથી ક્યાંય મળતી નથી, એટલે એ ગાડીમાં ક્યાંક સામાનમાં ભેગી રહી ગઈ તો રહી ગઈ. મેં પછી ગોતવાની થોડી ઘણી ટ્રાય કરી પણ મળી નહીં. એના વગર થોડુંક ફેરફાર લાગે, આમ ઓલું શું છે કે પકડવામાં ને એમાં સહેલું રહે, આમાં થોડુંક અલગ પ્રકારનું રહે. આની મજા છે, હલાવીએ આમ પછી જોઈ કંઈક કરીએ.
આ જૂના પિક્ચરની સ્ટોરીઓ તમે પહેલાંની જોવો ને તો લગભગ બધાયમાં એવું જ બતાવ્યું હોય. એમાં હીરો કરતાં તો વિલને આખા પિક્ચરમાં મોજમાં જ હોય, એ ઠાઠમાઠમાં ફરતો હોય ને જેમ આવે એમ કરતો હોય ને, પછી છેલ્લે વિલન પકડાઈ જાય ને પિક્ચર પૂરું થઈ જાય. એટલે આમ જોવા જાવ તો પહેલાંના પિક્ચરમાં હીરોના રોલ કરતાં તો વિલન મોજમાં જ હોય, એટલે વિલનનો રોલ સારો આવતો. ચાલો તો હવે આગળ કંઈ હશે બતાવવા જેવું તો આની સાથે એડ કરીને બતાવી દેશું, નહીં તો આજનો વિડીયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.